કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 12/7/2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ, બધા માર્કેટિંગ યાર્ડોના ભાવ. મોરબી 1875 રૂપિયાથી 2610 રૂપિયા. રાજકોટ 1900 રૂપિયાથી 2501 રૂપિયો. સાવરકુંડલા 1852 રૂપિયાથી 2460 રૂપિયા. અમરેલી 1970 રૂપિયાથી 2532 રૂપિયા. જામજોધપુર 1830 રૂપિયાથી 2600 રૂપિયા. વિસાવદર 1825 રૂપિયાથી 2651 રૂપિયા. મેંદરડા 1950 રૂપિયાથી 2542 રૂપિયા. હળવદ 1835 રૂપિયાથી 2821 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 1780 રૂપિયાથી 2821 રૂપિયા. ભાવનગર 2005 રૂપિયાથી 2605 રૂપિયા. જામનગર 1901 રૂપિયાથી 2631 રૂપિયા. કાલાવડ 2020 રૂપિયાથી 2760 રૂપિયા. જુનાગઢ 1921 રૂપિયાથી 2631 રૂપિયા. બાબરા 1850 રૂપિયાથી 2525 રૂપિયા. મહુવા 1900 રૂપિયાથી 2632 રૂપિયા. જસદણ 2005 રૂપિયાથી 2720 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખજો.